ગોપાલ ઇટાલિયા જ્યારે એક સમય આ વિધાનસભાની સીડી પર બેસી તેમનો આક્રોશ વ્યક્ત કર્યો તો તત્કાલીન ગૃહ રાજ્ય મંત્રી પર તેમણે જીતું અને આજે ફરી અહીંયા આવી પહોંચ્યા છે તેમણે ધારાસભ્ય પદ ના શપથ લીધા છે સાથે સાથે કાંતિ અમૃત્યા જે પ્રકારે પડકાર ફેંક્યો હતો ને પડકાર ફેંક્યા પછી એના બે દિવસ માં આ ગોપાલ ઇટલી આજે આવ્યા છે ને રાજીનામા મામલે આમ બંને મામલે આજે તેમણે પ્રતિક્રિયા પણ આપી છે આજે ઐતિહાસિક દિવસ છે આજે ગુજરાત ભરના લોકો આ ઐતિહાસિક ઘટનાક્રમ ને કુતુહલતાથી જિજ્ઞાસાથી અને ઉત્સુકતાથી જોઈ રહ્યા છે જાણે કે ગુજરાતમાં બહુ મોટી ક્રાંતિ થઈ હોય પરિવર્તન આવ્યું હોય એટલા હરખ અને એટલી ઉર્જા સાથે ગુજરાત ભરના લોકો આજના કાર્યક્રમને જોઈ રહ્યા છે એટલા માટે આજનો દિવસ અત્યંત ઐતિહાસિક દિવસ છે આ ઐતિહાસિક દિવસ નિમિત્તે હું સૌપ્રથમ પ્રથમ ભારતના બંધારણના મહાન રચયિતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને યાદ કરું છું કે એક તરફ વિશાળ સત્તા

ત્યારે ગુજરાતના પનોતા પુત્ર ધરતી પુત્ર ખેડૂત પુત્ર ખેડૂતોના મસીહા સ્વર્ગસ્થ કેશુબા પટેલ ને આજે હું યાદ કરું છું કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે પરંતુ કેશુ બાપા જેવા કુરજી બાપા જેવા પોપટ બાપા જેવા અનેક એવા આગેવાનો જેને વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે રત્ના બાપા ઠુમર જેવા એ બધા સ્વર્ગસ્થ વડીલો જે હયાત છે વડીલો તમામ વડીલોને હું યાદ કરું છું એમને નમન કરું છું

આ તબક્કે હું વિસાવદર વેસાણની મહાન જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવારમાં જુવાનિયાને કેવડી મોટી જવાબદારી સોંપી છે આજ આખું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થઈ રહ્યું છે ત્યારે અત્યાચારો થાય છે અન્યાયો થાય છે લોકો બેમોત મરે છે ક્યાંક અગ્નિકાંડમાં લોકો બેમોત મરે છે ક્યાંક લઠ્ઠાકાંડમાં મરે છે ક્યાંક પુલ તૂટેને મરે છે ક્યાંક બોટ ઊંધી વળે ને ડૂબીને આપણા દીકરાઓ ઉભી જાય છે આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો ગોપાલ ઇટાલિયા ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો આટલી હદે સહન કરવાની જરૂર નથી આટલું લાચાર રહેવાની જરૂર નથી આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ લાચારી કે વિવશતા આપણને પોસાય નહીં ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો તમારા મનને ઢંઢોળો લડાઈ માટે તૈયાર થઈ જાઓ સંઘર્ષના રસ્તા ઉપર આવો અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાત નહીં સાંભળે આવો એક મોટું આંદોલન કરીએ સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળી અને ગુજરાતની અંદર બદલાવ લાવવાનો કહીએ હું ગુજરાત આ તબક્કે આ તબક્કે હું વિધાનસભાના માનનીય અધ્યક્ષનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમણે મને આવકારીને મને શપથ લેવડાવ્યા છે અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી છે એ બદલ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ તબક્કે હું અમારા આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલજી અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માનનીય સુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં કામ કરતા આમ આદમી પાર્ટીના એક એક ક્રાંતિકારી કાર્યકર્તાને હું નમન કરું છું એમના સંઘર્ષને હું

જે કઈ નિર્ણયો લેવાતા અને નિર્ણયો પ્રજા વિરોધી હોય જનતાનું શોષણ કરનારા હોય જનતા ઉપર દમન થાય એવા નિર્ણય હોય એના વિરોધમાં મેં મારા આંદોલનકારી સ્વભાવ તરીકે એક જમાનામાં વિરોધ નોંધાવેલો આજે મને જનતાએ વિધાનસભાની અંદર બેસીને નિયમ અને નીતિ પ્રમાણે વિરોધ નોંધાવવાની જવાબદારી સોંપી છે તો સડક ઉપરના વિરોધથી લઈ સદનની અંદર સુધીના વિરોધ સુધીની આ સફરની અંદર જનતાનો જે અભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે મારા કુટુંબ પરિવારનો પ્રેમ મળ્યો મારા આમ આદમી પાર્ટી ના લાગણી મળી એ બદલ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું અને સૌનો આભાર વ્યક્ત કરું છું રોજ અનેક પુલ તૂટી જાય છે છતાંય તે કોઈને સજા થતી નથી કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું તો આખી સરકારે આપવું જોઈએ રોજ દારૂ વેચાય છે અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ઢગલા પેપરો ખૂટે છે કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે કોઈ કોઈ કાર્યવાહી થતી નથીનામા સરકારે આપી દેવું જોઈએ ડ્રગ્સ એટલા બધા છે કે મોટા શહેરોના યુવાનોને માં લીધા છે છતાંય કોઈ કાર્યવાહી ઠોસ નક્કર કાર્યવાહી થતી નથી આખી સરકારે રાજીનામું આપવું જોઈએ ગોપાલ ઇટાલિયા ના રાજીનામું આપવાથી પુલ તૂટતા બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામો આપવાથી ડ્રગ્સ વેચાતું બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો પેપર ફૂટતા બંધ નહીં થાય આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોનાનો સૂરજ ઉગશે ત્યારે જ પેપર ફૂટતા બંધ થશે બ્રિજ ફૂટતા બંધ થશે નિર્દોષ દીકરીઓને રંજાડતા ગુંડાઓ ત્યારે જ કાબુમાં આવશે જ્યારે આખી સરકાર રાજીનામું આપશે તો હું તો વિનંતી કરું છું કે ગુજરાતને સુખી કરવું હોય ગુજરાતની જનતાને ગુલામીમાંથી મુક્ત કરાવવી હોય તો આખી સરકાર રાજીનામું આપે ગોપાલના રાજીનામાથી શું ફરક પડવા હવે વિધાનસભાના અંદર ગૃહમાં બેસી તે લોકોના પ્રશ્ન ઉઠાવશે સાથે કાંતિ અમૃતિયાએ પડકાર ફેંક્યો હતો વિધાનસભામાં આવી તેમને પ્રદર્શન કર્યું હતું તે મામલે તેમણે કહ્યું છે કે ગોપાલ ઇટાલિયાના રાજીનામા આપવાથી કોઈ ફરક નથી પડતો પરંતુ ગુજરાતમાં જે પ્રકારે દુર્ઘટનાઓ બની રહી છે આ દુર્ઘટનાઓને જોતા સરકારે અને આ ધારાસભ્યે રાજીનામું આપવું જોઈએ આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ની ચેનલ જોતા રહો કેમેરામેન જયમીન સતવારા સાથે તૌફિક ગાચી નવજીવન ન્યૂઝ ગાંધીનગર વૈષ્ણવજન તો ने कहिये जे परा